વેદાંત માતા કી.
ઊંડો શ્વાસ લો અને રોકી રાખો જ્યાં સુધી આ લીટી ના લખી રહું ત્યાં સુધી. સુવાહકના સમગ્ર કદમાં, એટલે આખા સુવાહકમાં બધે સ્થિત વિદ્યુત સ્થિતિમાન. તો દોડતો જા અને ઇંક લેતો આય કાળા કલરની, રાઠોડ સાહેબના ટેબલ ઉપર છે. જલ્દી આવજો, હું લખી રહ્યો એટલી વારમાં. શ્વાસ છોડી દેજે તું, નકા મેળ નહીં આવે. સ્થિત વિદ્યુત સ્થિતિમાન અચળ હોય છે. હજી અડધી મિનિટ જ થઈ ગઈ, એક મિનિટ તો રોકી રાખવો પડે. જે સપાટીના મૂલ્ય જેટલું હોય છે. છોડ દો શ્વાસ. મુદ્દો સમજાણો? અંદરના ભાગમાં વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય પણ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય હોતું નથી. કયા કલરની તું લઈને આવ્યો છે? મેં કયા કલરની કહી હતી? લા યાર, કોઈ નહીં તો આય સહી. હવે રંગ બદલાશે તો બાજુના ટેબલમાં પડીશ. અકબર અને બિરબલની વાર્તા કહું. અહીંયા તું તો બહુ ડાયો છોકરો છે. અકબરના વાઈફે કહ્યું કે મારા ભાઈને તમે ક્લાર્ક બનાવો, એટલે એ વખતની જેવી પોસ્ટ છે. એટલે અકબર કહે કે હવે ખબર નહીં અકબર બિરબલની વાતો સાચી છે કે બધા તું ત્યાં અડાડે છે, પણ છે ખરા, આપણે બધા શીખી. એટલે અકબર કહે કે ભાઈ એના માટે લાયક તો હોવો પડે માણસ, ખાલી તારો ભાઈ હોય એનાથી કાંઈ ના ચાલે, પણ પત્ની આગળ પુરુષનું બહુ હેડે નહીં, કોઈ કોઈ વિરલા હોય, બાકી તો બધા ઘરમાં બીવાતા હોય, હે ને? ક્યાં હેડ્યા છો? બેહો ક્યાં બેઠા કે તમે તમારા પપ્પાને જોયા હશે એકદમ ભીગી બિલ્લી થતા. તમારા મમ્મી અસલી રૂપમાં આવે ત્યારે તમે જોયા હશે, અમે નહીં લેતા હોય. દરેક સ્ત્રીઓ જૂઠ બોલે, હું એમને પૂછ્યા વગર જો કરું ને તો મને મારી નાખે, અને હરામ જો એમને પૂછતી હોય તો. અને ઘરવાળા બધા એના આદમી, હવે એમાં એને શું પૂછવાનું હોય, અને હરામ પૂછ્યા વગર કરતા હોય તો. અકબરને થયું કે ભાઈ બિરબલની જગ્યા તો આની કેવી રીતે, બિરબલ તો હોશિયાર છે. બિરબલ મહેશ નામનો બ્રાહ્મણ હતો. એટલે કે સારું ચલો પરીક્ષા લઈએ. એટલે પૂછ્યું કે ભાઈ એમનો જે શાળો હતો એને કે એનો જે શાળો હતો એનું નામ હતું એક્સ, કે ભાઈ કે એક્સ તું જા રાત્રે રાત્રે કે ત્યાં આગળ મને અવાજ આવતો હતો ને લગભગ નાના નાના ગલુડિયાનો જન્મ થયો છે, કૂતરી વિયાણી છે, જોતો હોય ને કેટલા ગલુડિયા છે. જઈને આવ્યો, નામદાર 7 ગલુડિયા છે. એમ એક ગલુડિયામાં મેલ કેટલા છે ને ફિમેલ કેટલા છે જરા જોતો હોય ને. નામદાર 4 મેલ છે અને 3 ફિમેલ છે. સરસ. એમાંથી ધોળા કેટલા છે, કાળા કેટલા છે, કાબર ચિત્રા કેટલા છે એ જરા જોતો હોય ને. જોઈને આવ્યો ને જવાબ આપ્યો. એમાંથી કેટલા ને કેટલા કેટલા નખ છે, કારણ કે કૂતરાના અલગ અલગ નખ હોય, ખબર છે ને, બધાને સરખા નખ હોય એવું જરૂર નથી. તમારે 5 નખ હોય, કોઈને 6 6 આંગળી હોય ને, એમ કૂતરાનો હોય 6 હોય, વધારે હોય. વળી એ જોઈને આવ્યો. ટૂંકમાં હું બધી જે અલગ અલગ ક્વેશ્ચન કર્યા ને જઈને આવ્યો કે ઓકે. અને પછી બિરબલને મૂકે છે કે બિરબલ, ત્યાં મને લાગ્યું કે કૂતરાઓનો જન્મ થયો છે, ગલુડિયાઓનો, તો જરા જોતો હોય ને કેટલા ગલુડિયાઓનો જન્મ આપ્યો છે. બિરબલ જઈને આવ્યા કે 7. એમાંથી કે ધોળા કેટલા, કાળા કેટલા, મેલ કેટલા, ફિમેલ કેટલા, જેટલા પ્રશ્નો ત્યાં ત્યાં ઊભા ઊભા જવાબ આપી દીધો, બીજો આંટો ગાધો જ નહીં. મતલબ એ માણસ A to Z observation કરીને એક ધડાકે આવી ગયો. પ્રશ્ન તો એક જ પૂછ્યો તો કેટલા ગલુડિયા છે, પૂછ્યું કેટલા મેલ ફિમેલ, તો કે 4 મેલ 3 ફિમેલ, કેટલા ધોળા ને કેટલા કાળા ને કેટલા કાબર ચિત્રા ને કેટલા ને કેટલા નખ ને બધું એ ઓબ્ઝર્વેશન કરીને માણસ આવ્યો. કદાચ એમ પૂછ્યું હોત કે પૂંછડીની લંબાઈ કેટલી તોય કહી દોત. વર્ષુંભાઈ મોય તારા જેવું તો સાયન્સ કર્યું એટલે આપણે એવું હોય. બાજુના ટેબલમાં પડી છે ઇંક. એ ભાઈ પાછા આવો. સમગ્ર કદમાં વિદ્યુત સ્થિતિમાન અચળ હોય.